જય શ્રી કૃષ્ણ મિત્રો, જય સ્વામિનારાયણ. આજે આપણે ફરી સ્વામિનારાયણ સંપ્રદાયના મૂળ એવા શ્રી ગોપાળાનંદ સ્વામીની વાત લઈને આવ્યા છે. એમના પરચામાંનો એક પરચો આજે આપણે ફરી આપણે સાંભળવાના છીએ. તો વાત એમ બને છે કે એક વખત શ્રી સ્વામિનારાયણ ભગવાનને મહાભારતનું પુસ્તક જોઈતું હતું. એની શોધ કરાવવા માટે તે ભાવનગરના બ્રાહ્મણ પાસે છે એવું જાણવા મળે છે અને એવી જાણ થતાં તે લેવા માટે ભગુજી તથા લક્ષ્મીરામને દેરાસડીને લક્ષ્મીરામ દેરાસડીને ભાવનગર મોકલે છે. તે ત્યાં જાય છે અને ત્રણસો રૂપિયામાં પુસ્તક ખરીદવાનું ઠેરાવે છે અને પૈસા લેવા તથા પુસ્તક તપાસીને લેવા માટે ભણેલા માણસને તેડવા માટે પાછા આવે છે. એમને જાણ જણાઈ તો ગયું કે પુસ્તક છે, પણ હવે પુસ્તક સાચું કે કઈ રીતનું છે એ માટે ભણેલા માણસો પણ જોઈએ અને પૈસા પણ જોઈએ, એટલે એ બધાને લેવા માટે પાછા આવ્યા અને પૈસા લઈને પુસ્તક લેવા પાછા ભાવનગર પ્રાગજીત દવેને સાથે લઈ ગયા. ત્યારે તે બ્રાહ્મણે ના પાડી કે મારે પુસ્તક વેચવું નથી. ફરીથી પણ બીજા બે ત્રણ માણસોને મોકલ્યા, પણ તે ભાવનગરીય બ્રાહ્મણ એકનો બે ના થયો. ત્યારે શ્રી સ્વામિનારાયણ ભગવાને કહ્યું કે અમારે ભારતનું પુસ્તક તો અવશ્ય લાવવું છે, માટે ખુશાલભાઈ તમે પુસ્તક લેવા જાઓ. ત્યારે લક્ષ્મીરામ બોલ્યા કે મહારાજ, ખુશાલભાઈને શા માટે અમથો આંટો કરાવો છો? આ બ્રાહ્મણ તો અડબંગી છે, તે પુસ્તક તો નહીં આપે અને વળી ઉપરથી ભૂંડી ગાળો ભાંડે એવો ભૂંડો છે. ત્યારે શ્રીજી મહારાજ બોલ્યા કે ખુશાલભાઈના ગયા વગર પુસ્તક આવે એમ જ નથી, એ જશે ને એટલે જરૂર લઈને આવશે. લક્ષ્મીરામ, તમે કામ કરો, તમે એમની સાથે જાઓ. અહીં ખુશાલ ભટ્ટ એટલે ગોપાળાનંદ સ્વામી. શ્રીજી મહારાજની આજ્ઞા થતાં ખુશાલ ભટ્ટ લક્ષ્મીરામને સાથે લઈને ચાલવા લાગ્યા. માર્ગમાં રેવા ગામે પધાર્યા. ત્યાં બજારમાં ચાલ્યા જતા હતા ને ત્યારે એક ખાનદાન શેઠ પોતાની હવેલીમાં બારી પાસે બેઠો હતો. તેણે આમ ખુશાલ ભટ્ટની મૂર્તિમાંથી આમ તેજ છૂટતું જોયું અને તેની મહિમા જાણી ગયા. શેઠે માણસ મોકલી અને ખુશાલ ભટ્ટને પોતાની હવેલીમાં બોલાવ્યા. પછી ઉતારો કરાવ્યો અને બ્રાહ્મણ પાસે શુદ્ધ ભોજન કરાવી અને જમાડ્યા. પછી શેઠે પ્રાર્થના કરી કે આપ તો મહાન પુરુષ છો, તો દયા કરી મને ભગવાનની વાતો કરો. પછી થોડી વાર વાતો કરી ખુશાલ ભટ્ટે એ શેઠને સમાધિ કરાવી. હવે શેઠને સમાધિ લાગી ગઈ એટલે શેઠનું શરીર તો એકદમ નિર્જીવ થઈને પડ્યું હતું. હવે શેઠને આવા મૃત્યુવત પડેલા જોઈને તેના બધા સગા સંબંધીઓ ખૂબ જ ભય પામ્યા અને વિચારવા લાગ્યા, શેઠને આ એકાએક શું થયું? આથી આ બધું આ બધાની ચર્ચા વિચારણા જોઈને ખુશાલ ભટ્ટે બધાને ધીરજ બંધાવી અને થોડીવાર પછી જ્યારે શેઠ સમાધિમાંથી જાગ્યા ને ત્યારે એમણે પોતે ધામમાં અનુભવેલી વાત, સુખની વાત સૌને કરી અને તે સાંભળીને બધા જ લોકો આશ્ચર્ય પામ્યા. હવે શેઠની પ્રાર્થના સ્વીકારીને ત્યાં જ રાત રહ્યા અને બીજા દિવસે ખુશાલ ભટ્ટ ભાવનગર પધાર્યા.
ત્યાં હરિભગત ઝીણા શ્રીમાળીને ઘરે ઉતરે છે. પછી બીજા દિવસે શ્રીમાળી વગેરેને સાથે લઈને પેલા બ્રાહ્મણ પાસે પુસ્તક લેવા માટે ખુશાલ ભટ્ટ એમના ઘરે જાય છે. અને એ સમયે તે બ્રાહ્મણ લાલજીની પૂજા કરતો હતો. તે બ્રાહ્મણ પોતાની ટેવ પ્રમાણે આ લોકોને આવતા જોઈને ગાળો બોલવા માંડ્યો, ગાળો ભાંડવા માંડ્યો. આથી જે મૂર્તિની તે પોતાની સન્મુખ રાખીને પૂજા કરતો હતો ને, એ મૂર્તિ ખુશાલ ભટ્ટને જોઈને ખુશાલ ભટ્ટની તરફ એની સન્મુખ થઈ જાય છે. વળી બ્રાહ્મણ એ મૂર્તિને ફેરવીને પોતાની સન્મુખ પધરાવે તો પાછી એ ખુશાલ ભટ્ટ સન્મુખ થઈ જાય છે. આવું ત્રણ ચાર વખત થાય છે. અને બ્રાહ્મણ એ મહિમા નથી સમજતો ખુશાલ ભટ્ટનો, પણ ઉપરથી વધારે ને વધારે ક્રોધપૂર્વક ખુશાલ ભટ્ટનો તિરસ્કાર કરવા લાગે છે અને બોલે છે, તમે અહીંથી ચાલ્યા જાઓ. તે બ્રાહ્મણને અડબંગી જાણીને ખુશાલ ભટ્ટ ઉતારે પધાર્યા. બ્રાહ્મણે કરેલી દુષ્ટતાના પરિણામે યમદૂતો આવે છે અને બ્રાહ્મણને ખૂબ માર મારવા લાગ્યા અને કહ્યું કે તે ખુશાલ ભટ્ટનું અપમાન શા માટે કર્યું, તને ખબર છે તે કોણ છે? તે તો મહાન સત્પુરુષ છે, તે તેમનું અપમાન કર્યું છે, માટે અમે તને બાંધીને યમપુરીમાં લઈ જઈએ છીએ. હવે બ્રાહ્મણ તો પછતાવાનો પાર નથી રહેતો. બ્રાહ્મણ હાથ જોડીને કરગરવા લાગ્યો, આ વખતે મને જ બચાવો, હું એમને જરૂર પુસ્તક આપીશ. હવે આ એની વિનંતી સાંભળીને યમદૂતો ચાલ્યા જાય છે. પછી બીજે દિવસે સવારે તેણે ખુશાલ ભટ્ટને બોલાવ્યા અને આદરપૂર્વક ખૂબ જ સન્માન કરીને પુસ્તક આપ્યું અને કહ્યું કે મેં તમારું અપમાન કર્યું ને તેનું પરિણામ મને આજે રાત્રે મળ્યું. તમે આવા મોટા છો એની મને ખબર નહોતી, એટલે મને આ અપરાધથી તમે ઉગારો અને મારા ઉપર દયા કરો. ત્યારે ખુશાલ ભટ્ટ બોલ્યા, તને તારી ભૂલ સમજાય ને એટલે ભગવાન તારો અપરાધ માફ કરશે. પછી એ બ્રાહ્મણ પાસેથી પુસ્તક લઈને ખુશાલ ભટ્ટ ઉતારે પધારે છે અને પછી તેઓ શ્રી પુસ્તક લઈને શ્રી સ્વામિનારાયણ ભગવાન પાસે આવે છે અને એ જોઈને સ્વામિનારાયણ ભગવાન ખૂબ જ પ્રસન્ન થયા અને બનેલી વાત સૌને સંભાળવા માટે ખુશાલ ભટ્ટને આજ્ઞા કરે છે. અને પછી ખુશાલ ભટ્ટ આ વાત બધાને કહી સંભળાવે છે અને આ બધું સાંભળીને બધા જ લોકો બહુ જ આશ્ચર્ય પામે છે. આમ ખુશાલ ભટ્ટ સ્વામિનારાયણ ભગવાન પાસે રહીને સત્સંગનો પ્રચાર કરવા લાગે છે. ખુશાલ ભટ્ટને શ્રી સ્વામિનારાયણ ભગવાન થોડા દિવસ પાસે રાખે છે અને પછી એમને વડોદરા જવાની આજ્ઞા કરે છે. હવે તેથી ખુશાલ ભટ્ટ વડોદરા મુકામે સદાશિવ બ્રાહ્મણને ત્યાં ઉતારા કરે છે અને એક માસ પર્યંત તેમને ઘરે જમે છે, રહે છે. હવે ખુશાલ ભટ્ટ જ્યારે જમવા બેસે ને ત્યારે સર્વોપરી શ્રી સ્વામિનારાયણ ભગવાન દિવ્ય રૂપે તેમની સાથે જમવા પધારે, એટલી એમની દિવ્યતા હતી. અને થાળમાં જે ભોજન ધરાવેલા હોય ને તે ઓછા થાય તેને સદાશિવ તથા તેમની પત્ની બંને જણા દેખતા. હવે જમે એક જણું અને ઓછું થાય બે જણાનું, એટલે એ બંને પતિ પત્ની જોઈને આશ્ચર્ય પામતા હતા.
વડોદરાથી ખુશાલ ભટ્ટ પાછા શ્રીજી મહારાજ પાસે આવ્યા અને શ્રીજી મહારાજે પોતાના ઉતારે તેમને સંવંત અઢારસો ચોસઠના કાર્તિક વદ અષ્ટમીની રોજ મહાદીક્ષા આપી અને ગોપાળાનંદ સ્વામી એવું નામ રાખ્યું. ત્યાર પછી સદગુરુ શ્રી ગોપાળાનંદ સ્વામી બાપાએ અનેકને ઐશ્વર્ય પરચા ચમત્કાર બતાવી કંઈક જીવોને આકર્ષ્યા અને ભવાબ્ધિના દુઃખથી મુક્ત કરીને અક્ષરધામમાં મોકલ્યા. એ સદગુરુ શ્રી ગોપાળાનંદ સ્વામી એક વખત ઉમરઠ ઉમરેઠના મંદિરમાં પૂજા કરવા બેઠા હતા. તેવામાં એક હરિભગત જને બનાવવા માટે સૂતરનો ફાળકો લાવ્યો. તે લઈને સ્વામીશ્રીએ પૂજામાં પધરાવેલ મહારાજની મૂર્તિને ફાળકો પહેરાવ્યો. આ વખતે સાધુ કેશવદાસ ભંડારામાં રોટલા કરતા હતા અને તેમને સમાધિ થઈ અને સમાધિમાં ખડખડાટ હસવા લાગ્યા. તે જોઈને બીજા સંતોએ પૂછ્યું, કેશવદાસજી, તમે કેમ હસો છો? ત્યારે કેશવદાસજીએ કહ્યું, અક્ષરધામમાં સદગુરુ શ્રી ગોપાળાનંદ સ્વામીએ શ્રી સ્વામિનારાયણ ભગવાનના કંઠમાં સૂતરનો ફાળકો પહેરાવ્યો ને તે જોઈને મને આનંદમાં હસવું આવ્યું કે સ્વામી અક્ષરધામ અને અહીંની એકતા કેવી બતાવી છે. આમ સદગુરુ શ્રી ગોપાળાનંદ સ્વામી અક્ષરધામમાં રહ્યા છતાં અહીં મનુષ્ય રૂપમાં દર્શન આપે છે. હવે જ્યારે ગોપાળાનંદ સ્વામીને એ નામ મળ્યું ને એ પહેલાંની વાત છે. ખુશાલ ભટ્ટ ત્રિવેણી નદીમાં સ્નાન કરવા ઘણી વાર જતા હતા અને ત્યાં દર્શનાર્થે લોકોનો મેળો ભરાતો હતો. ખુશાલ ભટ્ટ નદીમાં સ્નાન કરવા ઉતરે ને ત્યારે ત્યાં કેટલાય દેવો અને ગાંધર્વો દર્શને આવતા અને પાણી માથે ચડાવતા હતા. વળી ખુશાલ ભટ્ટના દર્શનથી જેની પવિત્ર બુદ્ધિ થઈ છે ને એવા હજારો ભૂતો ત્યાં આવીને પ્રાર્થના કરવા લાગ્યા કે હે ખુશાલ ભટ્ટ, આપ મહાસમર્થ છો, મોટા પુરુષ છો, માટે આપના પ્રતાપે તમે અમારો મોક્ષ કરો. અમે ઘણા કાળથી દુઃખી થઈએ છીએ. આપના દર્શન થયા અને આપના સ્નાન કરેલ જળનો અમારે સ્પર્શ થયો એ અમારા ધન્ય ભાગ્ય છે, માટે અમારા ઉપર કૃપા દ્રષ્ટિ કરો. અને તેમની પ્રાર્થના સાંભળી ખુશાલ ભટ્ટે કૃપા કરી અને એ ભૂતોનો એક સંકલ્પ માત્રમાં મોક્ષ કર્યો. આવી આવી રીતે ખુશાલ ભટ્ટ એમની દિવ્યતા ફેલાવતા જ જાય છે. હવે ખુશાલ ભટ્ટના ખેતરમાં એક મહુડાનું વૃક્ષ હતું. તેમાં ફળ ઘણા થતા હતા, પણ કડવા હોવાથી તેનો કોઈ ઉપયોગ ન હતો થતો અને આમ કોઈના કામમાં નહોતા આવતા. તેથી લોકોએ ખુશાલ ભટ્ટ પાસે એવી પ્રાર્થના કરી કે તમે જ મહાસમર્થ છો, કેટલાયને સમાધિ કરાવો છો અને ભૂતોનો મોક્ષય કરો છો, વળી વરસાદે કરો છો, તો આપ મહુડાના વૃક્ષને મીઠા કરો ને તો તેના ફળો લોકોના કામમાં આવે. ત્યારે શ્રી ખુશાલ ભટ્ટ લોકોને સાથે લઈને તરુ નીચે જઈને ઊભા રહ્યા અને વૃક્ષના થડમાં પોતાના ચરણારવિંદ અડાડ્યા કે તરત જ આખો મહુડો મીઠો થઈ ગયો અને એ જોઈને બધા જ લોકો આશ્ચર્ય પામી ગયા.
આવી આવી અનેક ખુશાલ ભટ્ટની વાતો છે જે એમના પરચા સ્વરૂપ માનવામાં આવે છે. ખુશાલ ભટ્ટ નભોઈ ગામમાં ભણવા આવ્યા હતા ને ત્યાં શ્રી સ્વામિનારાયણ ભગવાનના સાધુ સર્વેશ્વરાનંદ સ્વામી હતા, તે મળ્યા એમને. ખુશાલ ભટ્ટે નાનપણમાં વાડાશિનોરના કાશીરામભાઈ તથા મુરલીધરભાઈ પાસેથી શ્રી સ્વામિનારાયણ ભગવાન પ્રગટ થયા છે ને એવી વાત સાંભળેલી હતી. અને આ શ્રી સ્વામિનારાયણ ભગવાનને સાધુનો ભેટો થયો તેથી એમને આમ એકદમ અંદરથી ભગવાનના દર્શનની ઈચ્છા જાગી. પોતે સર્વત્ર સ્વતંત્ર છે, અંતર્યામી છે, તેમને કાંઈ પણ અજાણ્યું નથી, છતાં પણ આ લોકના ભાવ જણાવવા તે દર્શનની આતુરતા બતાવે છે. સર્વેશ્વરાનંદ પાસેથી શ્રી સ્વામિનારાયણ ભગવાનની વાતો સાંભળીને પછી તેમને સાથે નાંદોલ આવે છે. ત્યાં પ્રભુ રામને ઘરે જમીને ડભાણ આવી શ્રી સ્વામિનારાયણ ભગવાનના દર્શન કર્યા અને આનંદ પામે છે. પછી તો મહારાજના મુખારવિંદ સામું ઘણી વાર એકી નજરે જોઈ રહ્યા છે. આથી દર્શન કરનારને એમ જ લાગે કે આ પૂર્વના મિત્રો હોય ને એવું લાગે છે. એને શ્રી સ્વામિનારાયણ ભગવાને ખૂબ સુખના સમાચાર પૂછ્યા અને ખુશાલ ભટ્ટ તેનો જવાબ આપી કહે છે કે હું તો ભણવા માટે આવ્યો છું. એટલે મહારાજ સ્વામિનારાયણ ભગવાન એમને ઘરે પાછા મોકલે છે. એક વખત આમ ચોમાસામાં વરસાદ થોડો હતો અને એટલે બધા મોલ સુકાવા લાગ્યા. ત્યાં ટોડલા તથા આજુબાજુના ગામના લોકો આમ મળી ખુશાલ ભટ્ટ પાસે આવીને બે હાથ જોડીને પ્રાર્થના કરવા લાગ્યા કે આપ કંઈક દયા કરો, વરસાદ નહીં થાય ને તો અમે બધા ભૂખે મરી જઈશું. ત્યારે ખુશાલ ભટ્ટ કહે છે કે તો ભગવાનની ઈચ્છા હોય ને એમ બધું થાય, માટે આપણે ભગવાનનું ભજન કરો, જો તે રાજી થશે થશે ને તો બધું જ સારું કરશે. એમ કહીને બધાને ધૂન કરવા બેસાડે છે અને પોતે આકાશ સામું જોઈને ઇન્દ્રને વરસાદ વરસાવવા માટે આજ્ઞા કરી અને થોડી વારમાં તો આકાશમાં ઘનઘોર વાદળા ચડી આવે છે અને ગાજવીજ તથા કડાકા સાથે મોટા મોટા ફોરે વરસાદ વરસવા લાગે છે અને થોડી વારમાં તો નદીઓમાં ભારે પૂર આવે છે અને તળાવ અને બંધો પણ ભરાઈ જાય છે. આ રીતે લોકોની પ્રાર્થના સાંભળીને ખુશા ખુશાલ ભટ્ટે ખૂબ વરસાદ કરીને બધાને સુખિયા કર્યા. આમ તેમણે ઘણી ઘણી વખત વરસાદ પણ વરસાવ્યા છે. મિત્રો, આ ગોપાળાનંદ સ્વામીના પરચાની અમુક અમુક વાતો જ્યાં તમારી સમક્ષ રજૂ કરી છે. આ તમને વાતો કેવી લાગી છે મને કોમેન્ટમાં જરૂર જણાવજો. મળીએ આપણે આગળના વિડીયોમાં ગોપાળાનંદ સ્વામીના નવા જ પરચાઓ સાથે. જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.